આજે તો પોરબંદરની ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી આવી ગયા સીધા જેતલભાઈ મીર. ઢોલના બેટા બેસન ભેગા દિલાવરભાઈ છે ને તમે પૂરેપૂરું જામજોધપુરનું જોયું. વાહે વાહે નિરાતે નિરાતે વહી આવો, આખે આખું દેખાડ દો તમને જામજોધપુર. નિરાતે નિરાતે ગાડી હાંકજો, ખાડા ખબડા હે ને પડી જવાય. આડા હવરા ક્યાં ઊભા રહી ગયા? હાલો તમને પીરાવું ચા. ચા પાણી પીને તા તો સરપ્રાઈઝ મિયાની એન્ટ્રી થઈ ગઈ ને પકડાવી દીધો રસ. અબડ હબડ અબડ હબડ આ રસ અમુ જોવાની પીવા જ મંડો. તમે પીતા તો મારે જીવ બળતો, મેં એક ગ્લાસ ઉપાડી લીધો. હાલો અબડ હબડ અબડ હબડ ચાલુ કરી દયો. વાગી ગયા હતા 8:43, સીધો જ ભાઈબંધ લગ્નમાં આવી ગયો. આવીને સીધી જ ડીજેની મુલાકાત કરીને જોઈ લ્યો આ ભાઈબંધ વરાજો. વરાજો અને સદા તમે દુખી રહો. ફટાકડા બટાકડા ને સુર સુર લઈને બહબટી હાલતી હતી ને થોડો ઘણો તમને દેખાતો ડીજેમાં ડિસ્કો. ડીજે પણ લાઇટના ઝબકારા મારતું ને થોડી ઘણી સેલ્ફી પાડી લીધી ને જોઈ લ્યો તમે એક નંબર ડિસ્કો. અહીંયા તો એક નંબર ફુવારા હાલતા હતા ને ત્યાં તો ઘોડીએ ડિસ્કો કર્યો. થોડો ઘણો ઘોડીનો ડિસ્કો તમે જોઈ લ્યો. ચાંગલી આપણા આટલું શરબતનો ગ્લાસ લેવો ને એક નંબર આપણે હાથમાં ઉપર લીધો ને અબડ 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 પીવા માંડે. આ જોઈ લ્યો વરાજો. મને ખબર છે તમે ફૂલ રાજી થાવશો ને સદાશ તો તમે સુખી અને દુખી બેય રહો. આજનો minivlog અહીંયા પૂરો, કેમ કે વરાજાને થોડો ઘણો ફુલેકામાં ફેરવી નાખી. અત્યારે ફુલેકામાં ફેરવી નાખી પછી આખી જિંદગી પોતે ને પોતે ફેર્યા રાખશે. મળીએ કાલના બીજા મિની બ્લોગમાં. તો થોડો ઘણો હું હવે ડીજેમાં થોડો ઘણો ડિસ્કો કરી લઉં, તો તમે ફોલો કરતા આવજો.